નવોદય બે હજાર વીસ એકવીસની અંદર આપણું ચેપ્ટર છે ટકાવારી અને ઉપયોગ. ટકાવારી અને ઉપયોગના ઘણા બધા દાખલાઓ પૂછાતા હોય છે. તો ટકાવારીનો પહેલાં શું અર્થ થાય છે એ પહેલાં થોડીક સાદી સમજ આપણે કેળવી લઈએ, ત્યાર પછી આપણે એના દાખલા કરીશું. તો સૌથી પહેલાં ટકાનું દશાંશ સ્વરૂપ આપણે જોવું હોય તો કોઈ પણ ટકા આપ્યા હોય એનું દશાંશ સ્વરૂપ તમારે જોવું હોય તો તમારે એને સો વડે ભાગવા પડશે. સો વડે તમે ભાગશો એનું દશાંશ સ્વરૂપ આપણને મળે છે. એ જ રીતે ટકાનું આપણે અપૂર્ણાંક સ્વરૂપ જોવું હોય તો એમાં પણ તમારે સો વડે ભાગવા પડશે. દાખલા તરીકે હું આમ લખું છું કે ભાઈ પચીસ ટકા, તો પચીસ ટકા હોય તો પચીસના છેદમાં સો, આ એનું અપૂર્ણાંક સ્વરૂપ, એટલે કે એકના છેદમાં ચાર તમને અપૂર્ણાંક સ્વરૂપ આ રીતે મળે છે. પછી અપૂર્ણાંકને તમારે ટકામાં ફેરવવા હોય, અપૂર્ણાંકને ટકામાં ફેરવવા હોય તો એને સો વડે ગુણવા પડે. એટલે એમાં આપણે લખી શકીએ કે અપૂર્ણાંકને ટકામાં ફેરવવા શું કરવું પડે? તો કે કોઈ પણ અપૂર્ણાંક આપણને આપ્યો છે, દાખલા તરીકે એકના છેદમાં પાંચ આપ્યો, આને આપણે ટકામાં ફેરવવા છે તો એને સો વડે તમારે ગુણવા પડે. અને સો વડે તમે ગુણશો એટલે અહીંયા આવશે વીસ, એટલે આ થાય વીસ ટકા, બરાબર? એટલે અપૂર્ણાંકને ટકામાં ફેરવવા માટે સો વડે એને ગુણવા પડે અને ટકાને અપૂર્ણાંકમાં ફેરવવા માટે સો વડે ભાગવા પડે. દશાંશ સ્વરૂપ એનું એવું છે કે પોઈન્ટના સ્વરૂપમાં તમને મળશે. ચાલો, એ સિવાયની બીજી સમજ એવી છે, ટકા અને અપૂર્ણાંક સ્વરૂપ કયું હોય, અમુક મુદ્દાઓ તમારે ખાસ મિત્રો યાદ રાખવા પડશે તો તમારા દાખલામાં તમને સરળતા રહેશે. સો ટકાનો મતલબ થાય એક, પચાસ ટકા એટલે વન બાય ટુ, એકના છેદમાં બે. આ બરોબર યાદ રાખી લેજો. દાખલામાં ફટાફટ તમારે અમુક લિમિટની અંદર જ દાખલાઓ પૂરા કરવાના હોય, એટલે આ તમને કડકડાટ મોઢે હશે તો જ તમે સરળતાથી ઝડપથી દાખલા કરી શકશો. પચીસ ટકા આપ્યું હોય તો અપૂર્ણાંક સ્વરૂપ એનું એકના છેદમાં ચાર જ થાય. સવા છ ટકા છ પોઈન્ટ પચીસ ટકા એટલે કે એકના છેદમાં સોળ. વીસ ટકા એટલે એકના છેદમાં પાંચ અને પાંચ ટકા એટલે એકના છેદમાં વીસ. આવું યાદ રાખજો બેટા. વીસ ટકા એટલે અપૂર્ણાંક સ્વરૂપ એકના છેદમાં પાંચ થાય, પાંચ ટકા એટલે એકના છેદમાં વીસ. હવે અહીંયા દસ ટકા એટલે એકના છેદમાં દસ, એ જ રીતે બે પોઈન્ટ પાંચ ટકા એટલે એકના છેદમાં ચાલીસ અને સવા ટકો યાની કે એક પોઈન્ટ પચીસ ટકા એટલે એકના છેદમાં એંસી. આ સ્વરૂપ તમે બધા યાદ રાખજો તો તમને દાખલા કરવામાં સરળતા રહેશે. તો આ રીતે વીડિયો જોઈ લાઇક કરતા રહેજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો.